Aaji dam. હાલો હાલો મીસુ, જલ્દી હાલો. હાલ હાલ, માછલી જોવાની. હાલ હાલ, જલ્દી હાલ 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 કેતો જલ્દી જલ્દી, માછલી જલ્દી જોઈએ કેતો. હાલો હાલો, આમ આમ આમ, હાલો હાલો હાલો.
કેટલું બધું ભૂ. આમ આમ.
હા કાકુ, ક્યાં હે ભૂ? અહીંયા ભૂ હે. હાલો આમ, હાલો આમ આમ હે, હાલો. બુધવારે તો પબ્લિક ઓછું હે ને હવારના પોરમાં, નકર કેવડું પબ્લિક હોય.
સિગલિયા કેટલા હે?
સિગલ ને એટલે આ વર્ષે આવ્યા લાગે હો, નકર હોતા નહીં. હજી તો ટાઈટ પડશે એમ વધારે આવશે ને. ઓહો, એટલે સિગલ નથી, આ બીજા ઓલા હે આપણા અહીંના હે ઈ સિગલ હે. તીતી <laughs> હું કે તીતી. હવામાં જ લઈ લઈએ, પાણીમાં જ લઈ જ લઈએ. ઉઈડા હો બધા. કબૂતરને ચણ નાખવાનું હે. હાજી આગળ હનુમાનજીનું મંદિર હે, મહાદેવનું મંદિર હે. બધા લોટ નાખવા આવે આજે. લોટ, ગાંઠિયા, માછલીઓને અને કબૂતરોને અને સીગલ. આમ જવું યાર.
<laughs> મજા આવી ગઈ એને. જા જા જા, ધીરે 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 ધીરે. મીસુ, આમ જો તો, પાછળ જો, ધીરે ધીરે જો. લે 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 લે. મજા આવે તને? મજા આવે? અહીંયા રહેવું હે તારા? અહીંયા રહેવું હે? જોતો જોતો જોતો, ધોઈડી જ જાય ઊંધું ખાલી. લે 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 લે, પડતી નહીં મીસો. <laughs> મજા આવી ગયો એને. શું હે મીસુ? તીતી હે? હે મીસુ, તને કહું, અમાર હમું તો જો. હા મીસુ, આ મીસુ, તીતી હે? તીતી હે? હે, આમ હમું જો, અહીંયા જો. તીતી હે? હે, કેવું મોટું જબરું તીતી હે ને, જો જો, કેવું મોટું તીતી હે. આવ્યું જો, તારી પાસે જ આવે. જો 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 જો, આવ્યું જો. આવે હે ને? હમણાં આવશે જો, અહીંયા આવશે હો. આવ્યું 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 કેતા તીતી. ઓલી સાઈડ, પારી સાઈડ ડેલા જારી બંધ કરી દીધી કા? તાળું મારી દીધું ને જારી સાઈડ. ઓવરફ્લો બાજુ તાળું. આ બાજુ મોટા મોટા ગાર્ડન હે, બિહાઈ બે એક એવા ઝાડવા હે, મોટા મોટા આડા હે, વૃક્ષો. જાવું હે તાર ગાર્ડનમાં? ગાર્ડનમાં જાવું હે? ગાર્ડનમાં જાવું હે? હે, હાલા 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 હાલા. ખોટે ખોટું, ખોટે ખોટું ન નખાય, સાચું સાચું લઈ આવાય. લે લે, ઓલા બધા કરે આમ પોઈતે કરે જી. જો જો તો. તીતી છે, કેવું મોટું મોટું જબરું તીતી છે જો. હે ને?
જો આવ્યા, જો.
જો આવ્યા, જો જાજા બધા આવ્યા જો. હાલો હાલો, એ બાજુ જાય. હાલો હાલો હાલો, આમ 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 આમ.
હાલો હાલો, દોડો દોડો.
દોડો દોડો.
ન્યા નથી, ન્યા નથી. એ મોટું જબરું પછી જોઈ જાય. હાલ ને આમ. એ મોટો ઓલો હંસલું જ જોવે, કયું નહીં. જો રાષ્ટ્રીય વાહન આવ્યું આપણા દેશનું, આ ગુજરાતનું રાષ્ટ્રીય વાહન આવ્યું. જો હમણાં દેખાય છકડો જો. હાલા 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 હાલા, ધોળો ધોળો. એ એ એ એ એ એ ગયો, એ ગયો. <laughs> હવે પૂરું તાળું માર્યું હો, ત્યાંથી આગળ નથી જવાનું, બંધ કરી દીધું હે. હજી તો ક્યાંય આગળ હે, અડધી પારી આ હે, અડધી પારી ઓલી ઓવરફ્લો ની હે. ઠંડો પવન હે. હા બસ, હાલો પાછા ઓલી બાજુ જવાનું. હાલો હાલો આમ હાલો, એમ નહીં, આમ આમ ઊભું નથી રહેવાનું. હાલો મીસુ, હાલ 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 હાલ, ધોળો ધોળો ધોળવા મંડાલ. દોડો દોડો દોડો, જોજો પાપા દોડે, દોડ દોડ દોડ. દોડો દોડો દોડો, હાલ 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 હાલ. મજા આવે તને? હમું જોઈને હાલ જલ્દી. ધોળો ધોળો. જવું હે?
હાલો હવે આમ જાવ.
હવે આમ જવું હે માછલી ઘર જોવા? માછલી ઘર જોવા જવું હે? માછલી ઘર જોવા જવું હે કે હિકામ જવું હે? ક્યાં ક્યાં? હા પડતા નહીં.
યે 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 યે. હા હાલો હાલો આમ.
હાલો હાલો હાલો. એક્વેરિયમ માછલી ઘર. કુકુ નથી, એ ડાગલા હે કચરા પેટીના. એ કુકુ કહેવાય? જો તો ઊભા હે એમનો કુકુ હે એ કે. સીધું મોઢું આવત, મોઢું આવત સીધું. મીસું હમણાં ઢારિયામાં જોજે ભાઈ, આગળ રહેતું મોઢું છોલાઈ જાય પડશે તોય.
રાજકોટનો એફિલ ટાવર દેખાય. બસ ગમે અહીંયા ચડવાનું તારે જોઈ કા. કુકુ હે અહીંયા જાતી નહીં જો કુકુ હે.
કુકુ.
જો કુકુ હે જો.
કુકુ જો. જો રહ્યું કુકુ.
જા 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 કુકુ. જોર્યું કુકુ જોર્યું.
કુકુ જો.
જોર્યું કુકુ જો. દેખાણું? જા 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 ને જા ને. પાછી વઈ આવી.
જા જા જા.
જા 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 ને.
બે કુકુ હે જો રહ્યું.
પાછળની સાઈડ ગાર્ડન છે ત્યાં. અહીંયા સિંહ કા સિંહણ છે એક. જો ઓલી બાજુ આ દુધિયા કલરનો ડેલો દેખાય ત્યાં. અંદરથી અત્યારે હોય કે ન હોય ખબર નહીં. આ પક્ષીઓનો અવાજ સાંભળવા તમારે. જો. આ તમે બે બાપ દીકરી આખો ડેમ રખડવાના લાગો. આખા ડેમમાં આટો મારવો હે? આખા ડેમે આટો મારવો હે? દેખાડી જ દેવું એને. એને હક ને ઘરે જઈને જો હુઈ જવાની અહીંયા વહેલા હારે. એટલે આ બધું ખડ ખેડી વાર્યું કા લોકોએ તો પાણી છાંટે હવે એમાં. ખડ બધું કાઢી વાર્યું.
જોઈ લે, આમ શોખ કેવો છે.
શોખ તો હોય જ ને. જો એને હક નહીં થાય ક્યાંય એટલે ક્યાંય. એટલે ઓલું બેહવાનું નવું કર્યું કે નહીં જોતો? વાહ છાપરા નાખીને. ઉનાળો આવશે ને ત્યાં બધું ઉગી જાય પાછું. જોજે આ મીસુ આ. પક્ષીઓનો અવાજ સંભળાય ને મજા આવી જાય હો. આ રહ્યો રાજકોટનો એફિલ ટાવર. રાજકોટનો એફિલ ટાવર એમ. હવે દૂરદર્શનનો. ટાટા આમ જાય હ્યો તું રે આમ જાય.
હિંચકા ખાવું છે? હિંચકા જવું છે? હાલ હાલ હાલ. ધીરે ધીરે.
હાલો હવે બહાર નીકળવું. હા ઉપર ઠંડી વાતી કાયલા? ઉપર ઠંડી વાતી હતી ને? ઉપર ઠંડી નહોતી લાગતી?
બહુ ઠંડી હતી.
હા એ નથી. એમ પાણી હોય ને પાણીની ઠંડી હવા આવે.
હા, જોઈજો પડે ને, એને તો મજા જ આવતી લાગે બધે હો. બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા.
હરખી બેહાર દે.
બેહી જા, પકડી લે, પકડી રાખજે હો. હિકા ઢમ ઢમ, હિકા ઢમ કેતા મજા આવે હે? હે મીસુ? એ જોઈજો પડે નહીં. એ ઉતરી ગઈ. હવે કેમાં બેવું હે? હિકામાં બેવું હે? જોજે ધીરે. ધોઈડી જ જાય હો, પણ ગમે ત્યાં.
બૂટમાં ધોળ કરી ગઈ.
પકડી લે. પકડી લે હાકર. હિકા ઢમ. કોઈ ન હોય ને ત્યારે મજા આવે નહીં? પબ્લિક હોય ત્યારે વારો ન આવતો હોય.